ઇલ્યા, આ ધારમાં એકલો બેઠો હોવ, ટાઈમ જાતો નથી મારું બેટું. કોને ફોન કરવો હવે? લાય પેલા અમિત્યાને ફોન કરવા દે. નવ કુકરી રમવા થશે. એને યાદ કરવા દે, ઈ નવરો જ હશે.
લે આ લે, આ તો ઓલા પંકાનો ફોન આવ્યો. બોલ બોલ પંકા.
હલો, એટલે ક્યાં છો અમિત્યા?
હા યાર, તો ઓલી ધારે સૌ
લે, હું ઈ ધારમાં હોઉં, તું ક્યાં હો? હા, એટલે એકલો બેઠો, ટાઈમ જાતો જ નથી. ઠેક ઠેક, આવ આવ આવ.
તો હાલ આવું ના કણે, એમાં શું હોય ને, હાલ ના 10 મિનિટમાં આવી ગયો.
હા, આવે આવે, બેઠો હોવ. એ હા, ભલે ભલે. ઇલ્યા, અમિત્યાને કીધું છે પણ ક્યારે આવશે? ઇલ્યા, ટાઈમ જાતો જ નથી. આવ આવ અમિત, આવ આવ આવ. ઇલ્યા બેસ બેસ.
એમ છે, શું કામ હતું બોલ ને?
ઇલ્યા, હવારનો આ એકલો બેઠો, ટાઈમ જ નથી જાતો.
તો એકલો હોય ના જ બેઠો તો ફોન તો કરાય ને.
લે, મને ક્યાં ખબર હતી તું આ ધારમાં હસ્યો, નહીતર તો હું
તને તો ખબર છે મારે કોઈ દિન હોય જ નહીં
શું લે.
બેલસ.
લે, આ તો હશે ઠીક. તો હાલ હવે કાંઈક આ બેઠા બેઠા ટાઈમ નથી જાતો તો કાંઈક રમમી.
ત્યાં તે રમવાનું મેં કીધું આ ખડ ઉંબાળવાનું મન ન કહેતો.
ના ના, એક કામ કરવી, નવ કુકરી રમવી. નવ કુકરી આવડે છે?
ઈ રમી લે. હા એની હોય હવે.
પણ આપણે બે જણા જ છીએ તોય હાલશે.
હાલ હાલ, બીજું કોને ફોન કરશો? કોણ અહીંયા આવશે?
બીજું હવે એટલે ઈ હાસુ કોઈ નવરું નહીં હોય. કોકને ફોન કરવો પડશે, ત્રીજા જણાને બોલાવવો જ જોશે. એટલે તને નવ કુકરી રમતા આવડે છે?
નહીં આવડે તો શીખશું.
ભૂંડા, નવ કુકરી નો આવડે? નવ કુકરીમાં કેટલી કુકરી હોય?
ના એ છે 10 12 કેટલી આવે?
લે, અમથું નામ પાડ્યું એ નવ કુકરી.
9 કુકરીમાં આપણે બે કેમ રમશું? તો
હામે હામાં બે બે જણા જ રમે એકે નવ કુકરી. જાજા નો હોય કઈ આમાં.
એટલે 9 કુકરી તો એક વધે એનું શું કરવાનું? 4 તારી 4 મારી ને એક વધે એને ક્યાં મૂકવી?
ઈ એક વચ્ચે હોય કુકરી,
પછી એનું શું કરવાનું?
જીતે ઈ પાલટી આપે.
જીતે ઈ હાલ રમવી મજા આવે.
હા, એમ પાકું ને થઈ જાય શરત.
હા સરસ.
કેટલા કેટલા ની શું પાલટી આપીશ બોલ તું?
ક્યાંક જાશું આપણે
ના, હાથે માઠેમ આવે છે તારે મને પનીર ભુરજી ખવડાવવાની.
પનીર ભુરજી એટલે
હા, લ્યા, તને પનીર ભુરજી તે નથી જોઈ?
ના, એટલે એ હું એ ખાવાનું આવે એવું?
કોઈ દી ખાધી છે? લે, ખાવાની તે આમ તો હું કહું તારે પાલટી આમાં જે હારે એને પાલટી દેવાની.
એટલે એવું ત્યાં આમ જેવું તેવું નામ આવડે ને તું એવું ક્યાંથી હવે કાંક સારું આમ. આ તો કઢી કે રોટલી ઓલા મરસા ને એવું હોય તો મજા આવે, એવું આમ આપણને ખબર પડે.
હા, જો કઢી, છાશ, ડુંગળી અને બાજરાનો રોટલો.
હા,
તારે મને હાદી હોટલમાં ખાવા લઈ જવો પડશે.
એટલે અહીંયા હોટલ એટલે હોટલનું નામ નહીં લેવાનું, આપણા ઘરે આવી જા.
એમ પાક્કું તારા ઘરે?
અરે જોઈ એટલી પાઈ દઉં ભલામણ.
હા તે વાંધો નહીં.
ટિફિન નો લાવતો.
હા, પણ એ તો જે હારે એને પાલટી આપણે દેવાની.
હા, અરે એને નહીં જીતે એને,
દેશી ખાવાનું. લે, જીતે એને પાલટી ન હોય.
જીતે એને હોય. હવે તું અત્યારે બોલ્યો એ કે જીતે એ પાર્ટી આપે,
શું જીતે એને ન હોય? લે, તું હરખું સાંભળ, તારે કાને ગયા હવે તો લગભગ. જીતે એને પાલટી ન દેવાની હોય, જી હારે ને એ પાલટી દે.
એમાં મારે શું કામ?
લે, તે પણ આ પ્રેમથી માર્યું તું, કાંઈ હાસું ખોટું નહીં માર્યું તને.
તો લે હું તને પ્રેમથી મારું,
લે, હળવે માર, હળવે. આ આ હા, તું પાલટી દઈ દે, આપણે કુકરી પછી રમશું.
તારે પાર્ટી જ લેવી છે ને? હા તો આય મારા ઘરે,
હાલો.
હાય ઘડીક બેસજે, હું આવું છું,
ના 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 ના, તું વિયો જા.
હું આવું છું. ના ના, હું આ કણે જાતો આવું, ઓલા ઢોર જોતો.
ના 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 ના, તું સીટિંગ કરે મને ખબર, એમ કરીને તું સટકી જા.
ના, મારી મારી ભેંસ્યો આમ છે ને, એને હું આમ વાળતો આવું, પછી બે વ્યા જાય.
તારે પાલટી નથી દેવાની. ભેહું ભેહું ક્યાંય નો જા, અહીંયા જ રે, ડુંગરમાં સરસી આ ઢોરામાં. આટલું બધું લીલું ખાવાનું એ જો, આ ખડ જો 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 જો
એ તો આપણે અહીંયા બેઠા છીએ, ના કાંઈ નથી, એટલે આ બધા હાંકતો આવું.
એમ.
હા,
હા તે જાતો આવ્યો, જા.
હમણાં આવો
પાકું પાકું.
ને મોડું થઈ જાય,
એ જલ્દી પાછો વળજે મિતિયા.
મોડું થાય તો તારી રીતે વિયો જાય.
કાંઈ હું લેવા હોય લે, આવા જ છે બધાય. આ ભાઈબંધ કેવા કેવાય બોલો. ઇલ્યા, આ લગભગ અડધી કલાક ઉપર જેવું થઈ ગયું લાગે છે. હા, ને આ અડધી કલાક થઈ ગઈ તો હમીતિયો કેમ નો આવ્યો? નક્કી આ તો એને મારું કરી નાખ્યું એવું લાગે છે. હવે કોને ફોન કરું? હા, અજયને ફોન કરવા દે. ઈ લગભગ આટલા ઢોરામાં આજુબાજુ કે ભેહું સારતો હોય છે.
મારું દીકરું લે કોણ જાગ્યું અત્યારે? આ પંકો, શું વાત છે? જાજાજી હો, પણ વાત તો કરી લો. બોલ બોલ પંકા.
ક્યાં હો અજય?
હા, તારે ભેહું સારું છું.
ભેહું સારસ ક્યાં? હા, એ ઢોરામાં. એ ઢોરામાં તો હું બેઠો હોઉં.
તું હોતે ન હોય ક્યારનો? અરે તારી ભલી થાય, તો વેલો ફોન ન કરાય?
એટલે ઓલા અમિત્યાને બોલાયો તો અહીંયા ટાઈમ કાઢવા હાટું, તે મને અડધી કલાકથી મૂકીને વીવાઈ ગયો હે. નવ કુકરી રમવા હાટું બોલાયો તો. હા, તે એમાં શરત થઈ કે આમ ને તેમ ને આમ ને તે ઓલું, તે આયો નહીં. પછી ખાલી શરત નાખી ને હું પછી વીવાઈ ગયો, વીવાઈ ગયો, આયો જ નહીં. હા, તે કાંઈ વાંધો ને, તું આવ, એકલો બેઠો ટાઈમ કાઢું એકલા એકલા. એટલે હવારનો અહીંયા રખડું હુવા ઢોરામાં ટાઈમ જ નહીં જાતો. તું તો ભેહું લઈને આવ્યો હો, હું તો એમનામ આવ્યો તો. હા, હું આવ્યો રખડવા આવ્યો તો, અહીંનું વાતાવરણ જોવા આવ્યો તો કેવું છે. અરે ઠંડુ ઠંડુ છે, કેવી મજા આવે ખબર? એમ કાંઈ હોય? આ લીલી હરિયાળી, આ લીલા ઝાડવા, ઓહો હો.
અરે તું ખાલી ફોન મૂક તમ તારે. હા તો આવી ગયો માંદી. ભલે ભલે હાલ. હાલ હાલ, આજ તો મારે જો પંકાનો ફોન આવ્યો છે ને, થઈ જાય પંકા. અરે નવ કુકરીની રમત આજ તો પંકો છે ને હું સવાજ તો રમી નાખવી. જો નવ કુકરી એટલે તો આમ કેદુડા રમીએ છીએ આપણે. રમવા દે પંકા. અરે જો,
આ અજય નો આવ્યો આજ.
અરે આવી ગયો આવી ગયો આવી ગયો, મોજ કર.
આય ભાઈ અજય આય. લે ભલામણા, હું આજ તો હવાર નો આય બે બે થાકી રહ્યો. ઓલા અમિત્યાને બોલાયો તો તે ઈ ગયો ઈ ગયો, ઈ પાછો નો આવ્યો અડધી કલાક થી.
તને ખબર ન હોય સવારે દો બાર દોય અને સીધો આજ ગયો આવું છું તે
ભેહું સારવા. મને શું ખબર, મેં તો વળે ઓલા અમિત્યાને નવ કુકરી રમવા બોલાયો તો તે નવ કુકરી રમવામાં રમવામાં શરત લાગી ગયા હાથે માથેમના.
ન હોય.
હા, કઢી, બાજરાનો રોટલો, ડુંગળી ને ખાવાના.
કેવા સરસ ન હોય.
પેલા તો પનીર ભુરજીનું કીધું, પણ એ કે મને એવું ન ભાવે.
હા
પછી મેં કીધું હાલ કાંઈક આપણે દેશી ખાવાનું રાખ્યું, આપણે તો ગામડિયા.
હા, કઢી જેવી આમ જો કેવી મજા આવે.
તો પછી આ એમ આ ધારમાં બેઠા બેઠા કઢી ને બાજરાનો રોટલો ને ડુંગળી
હા બસ બસ, હવે છે બોલમાં
એમ હા ખાવાનું મળી જાય.
અમને
મને યાર મોઢામાં રહ આવી ગયું હો.
ભૂખ લાગી ગઈ મને, હવે શું કરવું?
તો એક કામ કરવી, આપણે બે નવ કુકરી રમી, જી હારી જાય ઈ પાલટી આપે.
શું? હા હા, હારી જાય એ આપે.
હા, અને ઘરે ઘરે બનાવવાનું તો નકર નહીં.
હવે જો આ બે રમી છે, પછી તું હારી ગયો, પછી તું મને ખબર આવી ને,
હા હા હા, હું મારા ઘરે લઈ જઈશ તને, બરોબર?
કાંઈ વાંધો નહીં. હા મોજ કર.
વાંધો નહીં.
આજ તો એની મને બરબરો ખાવા દઈ ગયો.
હજી તો પેલા આમ જો આ પંખા હામું જીતવું મુશ્કેલી પડી જાય હો.
એવું હોય કાંઈ?
લે
મારે રીમો કોઈ તું
એકવાર મારી હારે રમી તો જોવો, ખબર પડે.
આખું ગામ મારે હારી જાય હો.
નવ કુકરી કેટલી કુકરી આવે?
9 હું કહું છું,
કોને કીધું? એમાં કેટલી કેટલી બેન ભાગ આવે?
તારી 9 ને મારી 9.
18 નો હોય, આ 9 જ હોય.
લે
4 તારી ને 5 મારી.
તો એક બધાને ક્યાં નાખશો?
લે એક વધે ઈ હાંકવાની હોય.
આ થોડું કાંઈ ઓલું હે, એમાં એક નાખવાની ને હાલવાની હોય.
લૂડો લૂડો લી લૂડો નો હાલે, એમાં તો ચાર ચાર જ ભાગમાં આવે.
હા
આમાં તો 4 તારી ને 4 મારી ને એક વધે ઈ દાણ્યો, એનેથી મારવાના.
બધું કેમ તું ઘૂસવી નાખે મને એમ ન હોય
નક્કી તને નવ કુકરી નથી આવડતું? તું પાકો છો.
ને આવડે હે.
તને નથી આવડતું નવ કુકરી રમતા
અરે આવડે હે.
તો કહી દે, એક કુકરી વધે એનું શું કરવાનું? હાલ
આ તો ચાલુ કરે કહી દઉં.
હાથે હાલ ચાલુ કરવી.
હા તો કઈ હાલ
હાલો તો થઈ જાય આજ.
થઈ જ ગયેલું.
હાલ ગોતી વાર 4 કુકરી તું ને 4 કુકરી હું.
આવડી આવડી હોય.
અરે આ શું મોટી છે?
આ નાની છે
આવડી મોટી નો હોય ભલામણા. લાડવા જેવડી ગોતીને બેઠો હો ને, ખાલી આવ નાની નાની હોય ગોળી જેવડી.
એ દેખાશે નહીં.
કા હું લેવા? અરે અહીંયા શોખ વાળી કરી નાખું આમ જો, અહીંયા આ આવડી મોટી ધાર છે.
હા ક્યાંથી ને તું આવ્યો? આ આમાં ડોબા બેદી સરે એટલું તે ખડ ઉપાડ નાખ્યું.
એટલે એક હજી ખાલી આ છોડો ઓલો કર્યો ને એમાં રાયડું નાખે આવડી મોટી ધારમાં.
એટલે તને ન ખબર હોય આમાં ડોબા કેટલું ખાઈ જાય, એટલે કેટલું વધી જાય ખબર છે દૂધાનું?
પણ આપણે પછી કાયમ રમવા આવશું. મારે હાથે માથે એમનું વેકેશન પડ્યું હોય ને એટલે હું આ ધારમાં આવ્યો તો આ વાતાવરણ જોવા. કેવું આ તમારે આ ઢોરાનું વાતાવરણ બહુ જોરદાર છે હો.
અરે તોય ઉજે કે વરસાદ ને પીડો ન કરા, હોકળું જાતું હોય 2 ફૂટ ધુબકા મારી એટલું હે મજા જ આવ્યા રાખે.
એમ હા, ઈ હાસુ.
થોડોક વરસાદ ઓછો આવ્યો છે અહીંયા મારે. હારું હારું
એટલે આ વરસાદ જોવો ને, આ ઝાડવા ઓછા થઈ ગયા એના લીધેથી તો વરસાદ નથી આવતો.
કર કર કરતો. હે શું કરવું આમાં? અમારે સરકારે સામું જોતી નથી.
કરીને ખાવ વગર લેને
યા કરું હું ઘડીક ઉતાવળ ખોટી કરી મને આમ લાગી જાય, વળે દવાખાને જવું પડશે.
એટલે ન જવું પડે હવે. હાલે આ થોડું કઈ એક્સિડન્ટ થાય છે આમાં કઈ?
હાથેમ હાથેમ આવે છે, લાગી ગયું હોય તો, નખ નીકળી ગયો હોય તો.
ઈ કાંઈક થાય છે હવે. તું ઉપાધિ બહુ જાજી કરે, એટલી બધી કરાય?
મગજમાં ટેન્શન જ એટલું છે.
થોડુંક ઓછું કરી નખાય. હા
તો તારા હાથનું કઢી બાજરાનો રોટલો ને ડુંગળી ખાવું જ છે.
<laughs> વાત રાખ.
આ પંખા હામું હજી કોઈ જીતી નથી ગયું, ખબર છે તને?
આ કોણ આવ્યું ખબર છે?
કોણ?
હું આવ્યો સૌ પોતે અજય.
હું એટલે એમ તો થઈ જાય આ તમ તારે.
તઈ હા
જોઈ લેવી કોનામ તાકાત છે. જોજે હો, નવ કુકરી અહીં ઓલી કરું બનાવું છું.
પાગલ ને આમાં તે હાન પાડી આમાં નામાં
ઈલા હાનનું વાતાવરણ જ અહીં સારું હોય. કુકરી આખી રાખ ને,
લઈ લીધી.
જોજે.
હા કર કર કાયો કરીને તે તો પણ હવે હું મેં કીધું તને આવડે જ છે હો લગભગ.
લે આવડે તેને ખેડૂતનો દીકરો છો.
હમ જોઉં છું કેવી તું રમે હાજ.
અરે આ તો તને એમ થઈ જાય કે ના ના પંખો સારું રમે છે. મૂકવા માંડ તારી નવ કુકરી.
જો મૂકું છું હો.
હા
હાલ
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 હાલ,
હાલ.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
વિચારવું પડે આમાં.
હાલ જો મારી ત્રણ કુકરી થઈ ગઈ. જો ત્રણ કુકરી મારી થઈ ગઈ.
આ તો મારી છે
આ ના ના મારી છે હવે. તે આયા મૂકી, આયા મૂકી ને આયા મૂકી અને એક આયા મૂકી, ચાર તે મૂકી ને ચાર મેં મૂકી. આ મારી ત્રણ થઈ ગઈ, મેં ત્રણ મારી લઈ લીધી, હું જીતી ગયો.
એમ ન હોય,
લે તે કેમ હોય?
એક કુકરી મારી લેવાની હોય એવું હોય.
ના લે, પણ આ ત્રણે કુકરી લાઈનમાં આવે એટલે હું જીતી જાઉં.
હા પણ તું જીત્યો તો એક મારી કુકરી ગમે ઉપાડી એક આમાંથી, તારી તો બધી પડી જ રે.
હા તે તો ઈ ઠીક એવી રીતે હોય ને.
હા એમ હોય, તને હું કહું એમ કર તું.
હા હાલો, તમારી આ કુકરી ગઈ.
હા હવે મારી કુકરી કઈ મને કે દે.
આ એક, આ બે અને આ ત્રણ, બાકી આ ચાર મારી.
હા એક, હા 3 4 ને 5 મારા હાથમાં બરોબર છે. રેડી હાલ
મારો વારો ને. આ કુકરી મારી.
હાલ.
હું હવે આને ક્યાં મૂકવી મૂકી એવી જગ્યા રહેવા દીધી નથી. તારી આઠ જ કુકરી છે.
હા, વાંધો નહીં.
હા એમ. આ કુકરી મેં મૂકી અહીંયા.
હાલ. હા હા, કયો કન્ફ્યુઝ?
હાલે લે તારી દા.
હાલે.
લે આ કુકરી મારી.
હાલે.
લ્યા આટલી બધી કુકરી હોય આમાં કોઈ દી?
તને વણ.
9 કુકરી હોય. આ તો કેટલી થઈ? 1 2 5 9 7 6 4 3. એટલે 1 2 3 ને 2 5 ને 2 7 ને 2 9 ને 2 18. 18 કુકરી થઈ આમાં.
કીધું તું ને મેં 18 હોય,
18 નો હોય આમાં તો 9 કુકરી જ હોય.
18 હોય.
આમાં તને કુકરી રમતા આવડતું જ નથી. એટલે આ તને કુકરી રમતા આવડે છે?
કઈ આટલું બધું મરાય
આવડે તને કુકરી રમતા?
તો મારે શું કામ? મને મારે શું કામ?
અરે નથી રમવું કુકરી, નથી રમવું તારી હારે કુકરી ગુજાડ્યા.
અરે એમ ભાગી કાં શું જાણે છે? લે ઉભો રે તું, આ ઉભો રે તું.
જોઈ લઈશ તને હું, જોઈ લઈશ તું તને હું જોઈ લઈશ,
લે એમ ખબર પડે. આ તો ખરો બીજા ઢોરામાં ખબર.
જોઈ લઈશ તને હું.
તારી ઉભો રે તું.
લે વળાય,
જાય ક્યાં તું? હા, તું ક્યાં જાય ભાગી? આ તારું આ થાર ખાડું લેતો જા. અલે આ નીકળો તો મારે આ નીકળો તો આ બહાર આન કોઈ આવ્યો હો?
લાય લાય લાય. ઈ તારે ક્યાં નો કામમાં આવે, ઈ એક કામ ના.
આન કોઈ તારે આવવાનું જ ને બહાર આવ્યો હો કોઈ આન કોઈ?
અરે તને જોઈ લઈશ, તને જોઈ.
હે? અરે એ હું તને જોઈ લઈશ હવે. આ કણ જોજે યાર, ખબર પડે બીજી વાર આવજે. લે અહીંયા કણ.
મને ભાગવા દે, નકર આ તો માજો મારે એવો મને પૂકી જાય એવો. હું નાનો હોવ, જોઈ લઈશ તને, જો તું જોઈ લઈશ.
ઓલો મને નક્કી મારવા આવતો લાગે, ભાગું ને.
લે એ ઉભો રે, ઉભો રે, લે તું તો ઉભો રે. લે લે ઉભો રે, લે તું. લે ક્યાંથી નહીં આવા ભટકાય છે. આ અમિત્યો એની સોપડી ભૂલી ગયો. આવા આરે રમાય જ નહીં, રમતા આવડે નહીં, બાજી થકવાડી દીધા.